ભાવનગરના બગદાણા વિસ્તારમાં થયેલી ચકચારી મારામારીના મામલે રાજકારણ ગરમાયું છે. નવનીત બાલધિયા પર આઠ શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે, ત્યારે આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાયો છે. ઘટનાને પગલે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને કોળી સમાજના આગેવાન કુંવરજી બાવળિયા અને ભાવનગરના સાંસદ રાજેન્દ્રભાઈ ચુડાસમા પીડિત નવનીત બાલધિયાને સાંત્વના પાઠવવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આ સમયે સાંસદ રાજેન્દ્રભાઈ ચુડાસમાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે બંને સમાજોએ સંયમ રાખવો જોઈએ, કોઈપણ પ્રકારની ઉશ્કેરાઈજનક કમેન્ટ સોશિયલ મીડિયા પર ન કરવી અને ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે તે જરૂરી છે.
જે બગદાણા ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે, મંદિરની સેવા તરીકે, જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે, એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા પર જે અમાનવી રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે. એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની, ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોહમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ, એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો. એની સાથે દાખલ થયા પછી જે નામ અપાણા એ પૈકીના તોહમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે, એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે, પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવનીતભાઈનું લેવાનું છે. પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ, એની ઓલ ડિટેલ તપાસવામાં આવે, મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોહમતદારોમાં સંડોવાયેલા છે, સંકળાયેલા છે, એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એવી એમની પણ લાગણી છે. હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા, અમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી. હજી તોહમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી. અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવ છે એના અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તહોમતદારોમાં સંડોવાયેલા હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માંગણી પણ અમારા સમાજના અમે સૌ આગેવાનો કરી રહ્યા છીએ.
સાહેબ, સામાજિક વેસણું ઊભું થઈ રહ્યું છે તેવી પણ વાત છે, સમાજને શું અપીલ?
એ કોઈ જગ્યાએ કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા. એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી. જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વો હોય તો એટલા પૂરતી મર્યાદિત છે. કોઈ બે સમાજ, એક સમાજ કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો.
અચ્છા કુંવરજીભાઈ, ખાસ કરીને નવનીત બાલધિયાના આક્ષેપ છે, તળાકા તળાજા તાલુકા ભાજપના યુવા પ્રમુખ છે જયરાજ આહિર, જે માયાભાઈ આહિરના દીકરા છે, તેની સામે હજી પોલીસ છે તેનું નામ નથી ખોલતી તેવો તે આક્ષેપ કરી રહ્યા છે.
હજુ પણ અમને આપને મેં કહ્યું તેમ એની મોબાઈલની કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહોમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છે. જે કોઈ તહોમતદાર હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે અને પૂરી સખ્તાઈથી પગલાં લેવામાં આવે.
અચ્છા કુંવરજીભાઈ, ગઈકાલે એક કથિત ઓડિયો પણ વાયરલ થયો છે જે જયરાજ આહિરનો ફાર્મ હાઉસ છે, તેમાં આ કેસનો મુખ્ય આરોપી છે નાજુ કામળિયા તથા રાજુ ભમ્મર, તેનો એક વિડીયો વાયરલ થયો છે.
કુંવરજીભાઈ, બે દિવસ પહેલા
જેનો વિડીયો વાયરલ થયો છે એમાં જે કોઈ તહોમતદાર તરીકે એમાં સાબિત થશે એને અમે માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસેથી સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય એ બાબતે અમે સાથે મળીને રજૂઆત કરવાના, પગલાં પણ લેવડાવવાના છે.
કુંવરજીભાઈ બે કે ત્રણ દિવસ પૂર્વે માયાભાઈ પણ આપને મળ્યા હતા, એ પ્રકારની વાત સામે આવી.
એ અમે એક પ્રસંગ ત્યાં મિટિંગ હતી અમારી શ્રમ રોજગાર વિભાગની, અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરી રહેલા મચ્છીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય. મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે. અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા. મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની સંત પણ એમની સાથે હતા. એટલે એ બધા મેં જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા. એની સાથે કોઈ લેવા દેવા આ બનાવની કાંઈ લાગે વળગે નહીં. અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી, અમને એને બેમાંથી કંઈ જાણ નહોતી. એટલે આ બાબતને કોઈ લાગે વળગે કોઈ પ્રકારની કોઈ પ્રકારની નહીં, ફક્ત ચા પાણી પીને છૂટા પડ્યા.
આ બાબતે કોઈ ચર્ચા કરી હતી માયાભાઈ આપની સાથે?
બગદાણાના સેવક નવનીતભાઈ બાલધિયા ઉપર એક જીવલેણ હુમલો થયો.
એ ઘટના સમગ્ર ગુજરાત માટે ખૂબ આઘાતજનક અને આવી ઘટનાઓ થવી ન જોઈએ. કોઈ પણ સમાજ માટે હોય, આવી ઘટનાઓ ના થવી જોઈએ એવી હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરું. પણ જ્યારે અહીંયા નવનીતભાઈને મળ્યા, આ વિસ્તારમાં અને ખાસ કોળી સમાજમાં ખૂબ મોટો રોષ છે, ત્યારે એમની જે ફરિયાદ હતી એ ફરિયાદના આધારે એમની અપેક્ષા મુજબ પોલીસ વહીવટી તંત્ર દ્વારા તપાસ ના થઈ હોય એવો એમનો આક્ષેપ. એના આધારે અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અહીંયા આવી અને અમારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ સરકારમાં રજૂઆત કરીને પીઆઈને અહીંયાથી એ ફરિયાદ એમની પાસે તપાસ લઈ લેવામાં આવી અને બીજા અધિકારીને આ તપાસ સોંપવામાં આવી. સોમવારે અમે તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, અમારા સમાજના સૌ આગેવાનો સાથે મળી અને મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળવાના અને આ તપાસમાં જે કોઈ પણ દોષિત હોય એ લોકોને કડક સજા થાય એવી અમે રજૂઆત કીધું. એમ કે કોઈ પણ સમાજની સામે આવી ઘટનાઓ આવતી હોય એ દરેક સમાજ માટે આવી ઘટનાઓ ના બનવી જોઈએ એ ચોક્કસપણે એક સમાજના જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું. હું આહિર સમાજના સૌ યુવાનોને પણ કહું છું, કોળી સમાજના યુવાનોને પણ કહું છું કે કોઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સમાજો માટે કોઈ વયમનસ્ય ન ફેલાય એવી હું તમારા બધાના માધ્યમથી વિનંતી કરું છું. કારણ કે ઘટના છે દુઃખદ છે અને કોઈને ન્યાય જોતો હોય તો એ પોતાનો અધિકાર ન્યાયતંત્ર પાસે માગી શકે અને એના આધારે હું દરેક યુવાનોને કહું છું કે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ માટે કોઈ ટિપ્પણી ના કરે એવી વિનંતી કરું.
હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, Divyang News, મહુવા, Bhavnagar.